નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે શિયાળો પૂરો થઈ અને ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે. તો ઉનાળાની અંદર આ ચાર વસ્તુ જો તમે અત્યારે ખાવાની ચાલુ કરશો, એટલે કે માર્ચ અને એપ્રિલ મહિનાની અંદર આ ચાર વસ્તુ જો ખાવાની રાખશો તો તમને ચોક્કસ કફ થશે, ગળામાં ઇન્ફેક્શન લાગશે, શરદી, ઉધરસ અને વારંવાર કફ થઈ જશે અને 15 કે 20 દિવસ સુધી તમારી શરદી કે કફ જલ્દીથી મટશે નહીં, કે ગળામાં ઇન્ફેક્શન થશે તો એ પણ જલ્દીથી મટશે નહીં. તમને ભૂખ ઓછી લાગશે, શરીરની અંદર બેચેની જેવું અનુભવ થશે. કેમ થશે? તો આ ચાર વસ્તુઓ કઈ છે અને એ ચાર વસ્તુઓ સમયથી પહેલાં જો ખાવામાં આવે તો આપણા ઋષિમુનિઓએ કહ્યું છે કે એ આપણી બોડીને ચોક્કસ નુકસાન કરે છે. અને આ ચાર વસ્તુઓ અત્યારે બજારમાં ભરપૂર માત્રામાં મળી રહી છે અને લોકો ભરપૂર માત્રામાં એનો ઉપયોગ કરી રહ્યા છે અને એના કારણે લોકોને વારંવાર કફ થાય છે અને કફ જલ્દીથી મટતો નથી. અમુક લોકોને ગળાની અંદર ઇન્ફેક્શન થવાની શરૂઆત થઈ ગઈ છે અને નાના બાળકોને તો બિલકુલ ના ખવડાવતા. આ ચાર વસ્તુ કઈ છે જેને વસંત ઋતુમાં ખાવાની આપણા ઋષિમુનિઓએ, આયુર્વેદાચાર્યોએ ના પાડી છે. ઉનાળો એટલે બે ઋતુનું મિલન કહેવામાં આવે છે, એક વસંત ઋતુ અને ગ્રીષ્મ ઋતુ. માર્ચ અને એપ્રિલ મહિનો એટલે વસંત ઋતુ કહેવામાં આવે છે આયુર્વેદ મુજબ. અને વસંત ઋતુની અંદર ગળ્યો પદાર્થ, મધુર રસ, જેને રસોનો રાજા કહેવામાં આવે છે આયુર્વેદની અંદર, એ મધુર રસ ખાવાની બિલકુલ ના પાડી છે. તો અત્યારે હાલ તમે બજારમાં જુઓ તો દ્રાક્ષ ભરપૂર વેચાય છે અને લોકો ભરપૂર માત્રામાં દ્રાક્ષ ખાવાની શરૂઆત કરી દીધી છે. નાના બાળકોને પણ દ્રાક્ષ ખવડાવે છે. બીજા નંબરમાં ટેટી, બજારમાં ટેટી પણ આવી ગઈ છે અને લોકો ટેટી પણ ખાતા થઈ ગયા છે. ત્રીજા નંબરમાં વોટરમેલન એટલે કે તરબૂચ પણ બજારમાં અત્યારે આવી ગયા છે. અને નંબર 4 શેરડીનો રસ પણ અત્યારે બજારની અંદર ધૂમ મચાવે છે, એટલે કે વેચાવાની શરૂઆત થઈ ગઈ છે. આ ચાર વસ્તુ ઉનાળાની અંદર ખાવી જોઈએ, ભરપેટ ખાવી જોઈએ. આયુર્વેદમાં કહી છે નિયમિત ખાવી જોઈએ, શરીર માટે ખૂબ સારી છે. વસંત ઋતુની અંદર ના ખાવી જોઈએ, એટલે કે માર્ચ અને એપ્રિલ મહિના સુધી તમારે આ વસ્તુ બિલકુલ ખાવાની નથી. કેમ નથી ખાવાની એનું હવે આપણે કારણ જોઈએ. શિયાળાની ઋતુ દરમિયાન ગળા પદાર્થોનું વધારે સેવન કર્યું હોય, દિવાળી ઉપર મીઠાઈઓ ખાધી હોય, મેથી પાક હોય, સાલમ પાક હોય, અડદિયા પાક હોય, આમ આપણે શિયાળાની અંદર આવી અવનવી વાનગીઓ ખાધી હોય તો શિયાળા દરમિયાન આપણા બોડીની અંદર જે કફ જમા થયો હોય એ જ્યારે ઉનાળાની શરૂઆત થાય છે ત્યારે એ કફ ધીમે ધીમે ઓગળવા લાગે છે અને બોડી, શરીર છે એ કફને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે. અને એ સમય દરમિયાન આપણે જો દ્રાક્ષ ખાવાનું ચાલુ કરીશું તો દ્રાક્ષ એ મધુર રસ છે અને મધુર રસ આયુર્વેદમાં કહે છે પચવામાં સૌથી ભારે છે અને સ્નિગ્ધ છે, એટલે કે ચિકાસવાળો છે. એટલે અત્યારે આપણું બોડી છે, શરીર છે એ કફને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે અને આપણે દ્રાક્ષ ખાઈશું તો એ કફમાં વધારો કરે છે. તો જલ્દીથી 15 કે 20 દિવસ સુધી આપણો કફ નહીં મટે અથવા ગળામાં જો ઇન્ફેક્શન આવી છે તો એ જલ્દીથી મટશે નહીં. કારણ કે અત્યારે આધુનિક જમાનો આવે છે, લોકો સમયથી પહેલાં જે વસ્તુઓ પકવી દે છે, ઇન્જેક્શન આપીને, કેમિકલ નાખીને, રસાયણનો ઉપયોગ કરીને વધુ પૈસા કમાવા માટે લોકો લાલચમાં આવી અને સમયથી પહેલાં લોકો દ્રાક્ષ, તરબૂચ, ટેટી, શેરડીનો રસ આ બધું બજારની અંદર વેચાવા લાગ્યું છે. પહેલાંના જમાનાની અંદર જ્યારે સમય આવે ત્યારે જ એ વસ્તુનું ઉત્પાદન થતું અને ત્યારે જ બજારની અંદર આવતી હતી. અત્યારે આધુનિક યુગની અંદર લોકો સમયથી પહેલાં એને પકવી અને બજારમાં લાવીને મૂકે છે. તો અત્યારે બિલકુલ આપણે દ્રાક્ષ ખાવાની નથી. જો તમારે શરદી, કફ, ઉધરસ અને ગળાની અંદર ઇન્ફેક્શનથી બચવું હોય, દ્રાક્ષ ખાવાની નથી. નંબર 2, શેરડીનો રસ પણ શરીર માટે ખૂબ સારો છે, પણ એ પણ અત્યારે ખાવાનો નથી. નંબર 3, ટેટી અને નંબર 4, તરબૂચ. આ ચાર વસ્તુ આપણી બોડી માટે, શરીર માટે ખૂબ સારી છે, પણ આ ચારે ચાર વસ્તુ ગ્રીષ્મ ઋતુમાં ખવાય. અને અત્યારે હાલ વસંત ઋતુ ચાલે છે, કારણ કે એક ઋતુ પૂરી થઈ અને બીજી ઋતુનું મિલન થાય છે, શરૂઆત થાય છે. એટલે આયુર્વેદમાં કહે છે કે પાણી એ અમૃત સમાન છે અને પાણી એ ઝેર સમાન છે. એટલે જમ્યા પછી તરત તમે એક ગ્લાસ ભરીને ઠંડુ પાણી પીવો તો એ પાણી ઝેર સમાન કામ કરે છે. પણ તમને તરસ લાગે છે અને જમવાના 1.5 કે 2 કલાક પછી તમે એક ગ્લાસ પાણી પીવો તો એ પાચનની અંદર ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને સવારે ઉઠીને એક ગ્લાસ જેટલું હુંફાળું પાણી ઊભા પગે બેસીને પીએ તો એ આપણી બોડીને ડિટોક્સ કરવાનું કામ કરે છે, આપણી કિડનીને સાફ કરવાનું કામ કરે છે. આમ આયુર્વેદાચાર્યોએ કહ્યું છે કે સમયથી પહેલાં અને સમય પછી જો એ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે, ખાવામાં આવે તો એ આપણા બોડીને ચોક્કસપણે નુકસાન કરે છે. એટલે આયુર્વેદ મુજબ, એટલે પ્રકૃતિના નિયમોનું પાલન કરી અને એ પ્રમાણે જો આપણે જીવન જીવવાનો પ્રયત્ન કરીશું, આપણા ઋષિઓએ જે જીવનશૈલી બતાવી છે એ પ્રમાણે આપણે જો જીવન જીવવાનો પ્રયત્ન કરીશું તો આપણે જલ્દીથી બીમાર નહીં પડીએ અને જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.